જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું આથેલો ખજૂર. આપણે શિયાળામાં એકદમ હેલ્થી છે અને શરીરમાં આપને તાકાત આપે છે. સવારમાં એક ચમચી આપણે ખાઈ લીધું તો આખા દિવસ એનર્જી રહે છે. મેં આ કાળો ખજૂર લીધો છે. કાળા ખજૂરના આપણે બી કાઢી લીધા છે. આ રીતના આપણે એકદમ સરસ પોચો આવે છે, તેના આપણે હાથ વડે બી નીકળી જાય છે. આ રીતના બી કાઢીને આપણે બે ભાગ કરી લેશું. મેં આ રીતના બધામાંથી બી કાઢી લીધા છે અને મેં 250 ગ્રામ ખજૂર લીધો છે, તો સામે આપણે 150થી 175 ગ્રામ ઘી લીધું છે. 100 ગ્રામ કાજુ બદામ લીધા છે અને 50 ગ્રામ આપણે દ્રાક્ષ લીધી છે. આ એકદમ સરસ અને હેલ્થી બનાવવા માટે આપણે પહેલાં કાજુ અને બદામને અધકચરા વાટી લેશું. એકદમ ફાઇન નથી દળવાના, આપણે અધકચરા વાટી લેશું. આપણે મિક્સર જારમાં નાખી દેશું બધા અને અધકચરા વાટી લેશું. હવે પહેલાં આપણે આ ઘી ગરમ કરી લેશું. આપણે ઘી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. આ ખજૂર આપણે બધો એક તપેલીમાં નાખી દેવાનો છે. તમે કોઈ પણ ખજૂર લઈ શકો છો. આ ખજૂર આપણે કાળો આવે છે તે એકદમ ગળ્યો હોય છે, તેમાં આપણે ખાંડ કે સાકરની જરૂર નહીં પડે, એકદમ સરસ ગળ્યો હોય છે. હવે તેમાં આપણે દ્રાક્ષ નાખી દેશું. જો તમે દ્રાક્ષ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. અને ઉપરથી આપણે કાજુ બદામને આપણે અધકચરા વાટ્યા છે તે નાખી દેશું અને થોડી આપણે સૂંઠ નાખીશું. જો સૂંઠ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. સૂંઠથી આપણે શરીરમાં શરદી ઉધરસ થતી અટકાવે છે, એટલે આપણે સૂંઠ નાખવી જરૂરી છે. જો ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આપણે જે ઘી ગરમ કર્યું છે તે ઉપરથી નાખી દેશું. આટલું ગરમ થવું જોઈએ આપણે, એટલે એકદમ સરસ બને. આપણે થોડું થોડું નાખતા જઈશું ને મિક્સ કરતા જઈશું. હવે ફરી આપણે ઉપરથી નાખી દઈશું. આ રીતના આપણે ખજૂર ડૂબે તેટલું નાખવાનું છે, એટલે એકદમ સરસ બને.
આપણે આ રીતના ખજૂર ડૂબી જવો જોઈએ એટલે એકદમ સરસ બનશે અને આપણે ખાવાની પણ મજા આવે. આ રીતના બનાવીશું તો આપણે ખજૂર ગરમ પણ નહીં લાગે. એકદમ સરસ આપણે મિક્સ થઈ ગયું છે. આ રીતના આટલું આપણે ઉપર ઘી આવે તેટલું લેવાનું છે, એટલે એકદમ સરસ થશે. આપણે મેં એકદમ તમને પરફેક્ટ માપ બતાવ્યું છે. 250 ગ્રામ સાથમાં 150થી 175 ગ્રામ આપણે નાખી શકીએ છીએ અને ઓછું ખાતા હો તો તમે ઓછું નાખી શકો છો, પણ આટલું હશે તો એકદમ પરફેક્ટ થશે. આને આપણે 8થી 10 કલાક માટે ઠંડુ થવા દેવાનું છે ને એકદમ ઘી જામી જશે. જો તમારે ફ્રીજમાં મૂકવું હોય તો ફ્રીજમાં મૂકીને પણ કરી શકો છો, પણ હું બહાર રાખું છું. આપણે 8થી 10 કલાક બહાર રાખીશું એટલે આપણે ઠંડી છે તો એકદમ સરસ જામી જશે. એટલે આને આપણે ફ્રીજમાં હું નથી મૂકતી. જો તમે ફ્રીજમાં મૂકશો તો પાછો આથેલો પણ ફ્રીજમાં મૂકવો જોશે, એટલા માટે બહાર ઠંડો થશે તો એકદમ સરસ થશે. અને હવે આને આપણે ઢાંકીને 8થી 10 કલાક માટે રહેવા દેશું. આપણે સરસ જામી ગયું છે. આ રીતના આપણે જામી જવું જોઈએ. આપણે 10 કલાક માટે રહેવા દીધું હતું એટલે એકદમ મસ્ત જામી ગયું છે. આ રીતના આપણે જામી જશે એટલે ખાવાની પણ મજા આવી જશે. એટલું મસ્ત આપણે આ બને છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતના ખાશું તો આપણે એકદમ સરસ તાકાત શરીરમાં આવી જશે અને આપણે હેલ્થી પણ રહેશું. શિયાળામાં આપણે શરદી, ઉધરસ, કફ કશું પણ નહીં થાય આ રીતના બનાવીને ખાશું તો. મેં તમને પરફેક્ટ માપ સાથે બતાવ્યું છે કઈ રીતના આપણે બનાવવું અને કઈ રીતના ખાવું. રોજ આપણે એક મોટી ચમચી આ રીતના ખાઈ લેશું તો આખો દિવસ આપણે એનર્જી રહેશે અને આપણે થાક પણ નહીં લાગે, આપણે કમજોરી જરા પણ નહીં રહે. એકદમ સરસ અને હેલ્થી એવો આપણે આથેલો ખજૂર તૈયાર થઈ ગયો છે. તૈયાર છે આપણો આથેલો ખજૂર. આ રીતના બનાવશો તો તમારા ઘરમાં કોઈ ખજૂર ન ખાતું હોય તો પણ ખાવા મળશે. એટલો મસ્ત આપણે આથેલ ખજૂર બનશે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ like, share અને subscribe કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.